રાજકોટમાં તો રૂપાલાની હાર નિશ્ચિત છે. મતદાન બાદ ક્ષત્રિય સંકલન સમિતિનો મોટો દાવો.
મારા પાસે પાક્કી માહિતી છે કે 7 બેઠકો એવી છે, સૌરાષ્ટ્રથી શરૂ કરી અને છેક દક્ષિણ ગુજરાત સુધી, કે જેમાં ક્ષત્રિય સમાજે ખૂબ ઊંચું મતદાન કર્યું છે. હું મારી વાત કરું તો મારા ગામમાં 2019માં સરેરાશ 34% મતદાન થયું હતું. એ મતદાન ક્રોસ કરીને મને સમાચાર મળ્યા 5 વાગે, ત્યારે 50% થઈ ગયું હતું અને હું 10 વાગે પહોંચ્યો તો અમારી તમામ માતાઓ બહેનોનું વોટિંગ પૂરું થઈ ગયું હતું. ક્ષત્રિય સમાજની વાત કરું, એવી સ્થિતિ રાજકોટ, એવી સ્થિતિ જામનગર, એવી સ્થિતિ ભાવનગર, એવી સ્થિતિ સુરેન્દ્રનગર, એવી સ્થિતિ કચ્છ, જુનાગઢ, ટૂંકમાં ક્ષત્રિયોનો જ્યાં પ્રભાવ હતો, પાટણ, આણંદ હોય, સાબરકાંઠા હોય, મહેસાણા હોય, આ બાજુ આપણે જોઈએ તો બારડોલી હોય, તમામ જગ્યાએ જ્યાં ક્ષત્રિય સમાજ અને એને સહયોગ આપવાવાળા સમાજો હતા એમને ખૂબ ઊંચું મતદાન કર્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.